લાઈવમાં બન્યા રહેજો. ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. તો અત્યારે આપણે સૌપ્રથમ ગેટ પાસે આવી ગયા છીએ અને ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવીશું. આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સૌ પ્રથમ તો મિત્રો આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહો મિત્રો. સામે જોઈ શકો તો કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે, તેના નજીકથી દર્શન કરાવીશું. તો આજના લાઈવ દર્શન કાળ ભૈરવ દાદાના. જયંતિ
આવ્યો છે.
આવ્યો સહી. તો મિત્રો આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું. સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
જય શ્રી રામ, જય શ્રી રામ.
તો આપણે ધીમે ધીમે મિત્રો ગાંધી મંદિરે જઈએ, ગાંધી મંદિરે દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિરે અને પછી ધ્યાન મંદિરે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈએ અને બાપા
તારો ભાઈ બને આવ્યો.
સીતારામ. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરે જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. સામે જોઈ શકો ગાંધી મંદિર છે. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. તો અત્યારે આપણે ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. અને બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના બાપા સીતારામના લાઈવ દર્શન નજીકથી બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે.
ફરી નવા મિત્રો આવી ગયા છે, તેમને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. પીકે ક્રિએશન બાપસ્તરામભાઈ, જય શ્રી રામ. પીકે ક્રિએશન મણપર, તો પંકજભાઈ લાઈવમાં જોડાઈ જાય છે મણપરથી, તેમને પણ સ્વાગત છે. તેઓની પણ એક યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ રામાપીરના તેઓ પણ છે તેમના રામાપીરના આખ્યાનને એવું મૂકે છે, લાઈવ કરે છે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામભાઈ, કાંતિલાલ પટેલ, તો બધા મિત્રોનું સ્વાગત છે લાઈવમાં. કાંતિભાઈ પણ જોડાઈ જશે, જિગ્નેશભાઈ પણ જોડાઈ જશે, તો લાઈવમાં તેમનું સ્વાગત છે. અત્યારે આપણે સમાધિ મંદિરે આવી ગયા છે, તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સવારે આપણે 7:15 લાઈવ કરીએ છીએ અને સાંજે આપણે 8:30 લાઈવ કરીએ છીએ મિત્રો. કાંતિભાઈ બાપા સીતારામ હરિપુરાથી લાઈવમાં જોડાઈ ગયા છે. જિગ્નેશભાઈ અંજારથી જોડાઈ ગયા છે. પંકજભાઈ મોણપરથી બાજુના ગામથી જોડાઈ ગયા છે અને સંગમભાઈ છે તે દિલ્હીના છે, પણ અત્યારે બગદાણા ગામ આવેલા છે દર્શન માટે, તેઓ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, તો અહીંયાથી ધીમે ધીમે આપણે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જય બજરંગદાસ બાપા સંગમભાઈ. તો મિત્રો કરણભાઈ, બાપા સીતારામભાઈ, કરણભાઈ, તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે અત્યારે આપણે ધ્યાન મંદિરે જઈ રહ્યા છે અને નવા મિત્રો જે છે તેઓ ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આપણે સવારે પણ લાઈવ દર્શન કરાવીએ છીએ અને અત્યારે પણ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. રાજુભાઈ સવાણી, બાબા સીતારામ, કરણભાઈ બોલિયા, બાપા સીતારામભાઈ, કરણભાઈ તમને પણ. તો આજના લાઈવ દર્શન મિત્રો. અત્યારે આપણે ધ્યાન મંદિરે આવી ગયા છીએ મિત્રો અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી કરાવીએ. ડીઆર બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા મળી છે. તો બધા નવા મિત્રોને ફરી એકવાર જણાવી દેવું મિત્રો કે ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન ડીઆર બાપા સીતારામ, કરણભાઈ આહિર બાપા સીતારામ. અને નવા મિત્રો હોય એમને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાજુભાઈ સવાણી બાપા સીતારામ, કરણ આહિર બાપા સીતારામભાઈ, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
જેથી કરી તમને નવા નવા વીડિયો મળી રહ્યા, રોજના લાઈવ દર્શન થઈ શકે સવારે અને સાંજે બંને ટાઈમ. ટૂંક સમયમાં આપણે બાપાના જીવન પ્રસંગો પણ મૂકવાના છીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો. ચાલો વડની અંદર પણ તમને બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. રામ પ્રવેશ કુમાર, રામ પ્રવેશ કુમાર, બાબા, રામ પ્રવેશ કુમાર, જય શ્રી રામ. અને વડની અંદર બાપાના લાઈવ દર્શન આજના. નવા મિત્રોને જણાવવાનું કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન મિત્રો વડની અંદર જોઈ શકો છો. તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ બતાવશે આજના લાઈવ દર્શન. અને નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો ધીમે ધીમે આપણે ગાંધી મંદિર તરફ જઈશું, ફરી ગાંધી મંદિરના દર્શન કરાવીશું. લાઈવમાં બન્યા રહેજો. તમારી ફક્ત 5 જ મિનિટ લઈશું. હવે 5 મિનિટમાં બાકીના મંદિરના દર્શન કરાવી દઈશું. હરસુખભાઈ, બાબા સીતારામભાઈ કતારિયા હરસુખભાઈ, તેઓ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. રાજુભાઈ સવાણી, બાબા સીતારામભાઈ. તો આજના ઘણા બધા લોકો છે લાઈવમાં જોડાઈ જશે, તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. બાબા સીતારામ. ઘણી બધી લાઈક પણ આવી ગઈ છે. અને નવા મિત્રો જે પાછળથી જોડાના એમને હજી એકવાર આપણે જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાના હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને લાઈવમાં બન્યા રહેજો મિત્રો, જેથી કરી તમને બાપાના દર્શન કરાવીએ આપણે નજીકથી. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આપણે ગાંધી મંદિરે જઈએ છીએ અને બાપાના દર્શન કરાવીએ છીએ. તો લાઈવ મૂકતા નહીં મિત્રો. DR, thank you so much દર્શન માટે. દુબઈ બેઠા બેઠા દર્શન થાય છે. ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો કે તમે ઘરના બેઠા બેઠા દર્શન કરો છો દુબઈથી. આપણે રોજ લાઈવ કરીએ છીએ. આપકા ચેનલ સબસ્ક્રાઇબ કર દિયા હૈ અભી ભૈયા, તો આપકો भी ખૂબ ખૂબ ધન્યવાદ મેરે ભાઈ. નંદલાલભાઈ ચૌહાણ, બાપા સીતારામભાઈ. તો ઘણા બધા લોકો એવા છે મિત્રો કે દૂર દૂરથી લાઈવમાં જોડાઈ રહ્યા છે. દુબઈથી છે, સુરતથી છે, અંજારથી છે અને હરિપુરાથી છે. ઘણા બધા મિત્રો છે, દિલ્હીથી છે, જે રોજ આપણી સાથે લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રોને ફરી જણાવી દેવાનું કે ચેનલ પહેલી વાર હોય મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના ગાંધીનગરના લાઈવ દર્શન મિત્રો.
દિલીપસિંહ બાપુ, બાબા સીતારામભાઈ, દિલીપભાઈ. તો આજના લાઈવ દર્શન દિલીપસિંહને પણ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો મિત્રો, આજના લાઈવ દર્શન કરી શકો છો. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. પોપટભાઈ, બાબા સીતારામભાઈ, જય શ્રી રામ. તો નવા મિત્રોને ફરી જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
કેમેરા.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.